હેલો ગાઈસ, કેમ છો? મજામાં નહીં? હું છું ગુજરાતીભાઈ, લઈને ક્વિઝનો વીડિયો. કેમ છે, મજામાં? આજનો વીડિયો તમને કહીશ, આપણે ફ્રી ફાયર આવી ગયું છે ડાયમંડ ડ્યુ, એનું એક ટોકન આપણને મળી ગયું છે. તો તમે સહજે તમે લોગિન કરીએ છીએ, તમને આજ ટોકન મળી ગયું છે. આવું રીતે તમે ડાયનેમિક ડ્યુમાં આવી જવાનું છે ને તમે અહીંયા જોઈ શકો છો, પ્લસનું બટન છે, જ્યાં તમારે ક્લિક કરવાની છે અને તમે તમારા ફ્રેન્ડને બોલાવશો. આ ટોકન તમે એકવાર યુઝ કરી નાખે પછી તમે બીજી વાર તમને ટોકન નહીં મળે ફ્રીમાં. તમારે જોતું તમે તમારે 100 ડાયમંડ આવવા પડશે. આ તમે પ્લસની ઉપર નિશાની ક્લિક કરશો એટલે તમને આવું ઇન્ટરફેસ ખુલી જશે, તમારા ફ્રેન્ડ લિસ્ટ તમારી બધી ખુલી જશે. એની તમે તમારા મારા ફ્રેન્ડને સિલેક્ટ કરવાની છે. મેં મારા ફ્રેન્ડને સિલેક્ટ કરી નાખ્યો હશે અને આવી રીતે તમે એનામાં આવો મેસેજ હશે રિક્વેસ્ટનો, એ ભાઈ સ્વીકારશે. તો આપ મેં ભાઈ મેસેજ કર્યો હશે, હમણાં સ્વીકાર. એટલે આજે તમે વિડીયોને લાઇક નહીં કરી તો વિડીયોને લાઇક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો મારા બધા ભાઈઓ. આ વિડીયોમાં તમે અમારાથી ઘણા બધા આ ચેનલ સબસ્ક્રાઈબ નહીં કરી. જોઈ શકો તમે, આપણા ફ્રી ફાયર આપણા ચેનલને કેટલા બધા દોસ્તો ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી. ભાઈઓ, સબસ્ક્રાઈબ કરી દેજો પ્લીઝ અને વીડિયો આખો આખો જોજો. હજી ચેનલ પર નવો આવ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં. પછી ગુજરાતીને સપોર્ટ કરો ભાઈ, પ્લીઝ. હાલો, ઓલો ભાઈ પણ અમારે રિક્વેસ્ટ સ્વીકારશે. ભાઈ પણ રિક્વેસ્ટ સ્વીકાર લીધી છે. આવું ઇન્ટરફેસ આવી જશે અને આવું ખુલશે તમારે. અને મારામાં નવા નવા level 2, level 3, level 4, level 5 તમારે પોગર રહેશે. પહેલાં 100 100ના ગેપ છે અને પછી 200નો ગેપ છે લગભગ. તમારે 100 પણ છે એટલે ખુલી જશે. એ નામથી કાર્ડ મળશે. કસ્ટમ, 5 ડાયમંડ રોયલ અને ત્રણમાં માયક, પાછામાં પાછા પાછા ડાયમંડ રોયલ અને બંડલ. વીડિયો ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો મારા બધા ભાઈઓ. Thanks for watching.